સુરતમાં ડિંડોલીની વિદ્યાર્થીનીનો પીછો કરી વિધર્મી યુવકે વાત કરવા દબાણ કરી છેડતી કરી હતી, જેથી સ્થાનિક પોલીસે ગુનો નોંધી વિધર્મી યુવકની ધરપકડ કરી હતી. સુરતના ડિંડોલી વિસ્તારમાં ધોરણ દસની વિદ્યાર્થીની સાથે છેડતીનો બનાવ બનવા પામ્યો હતો. સ્કૂલે જતી વિદ્યાર્થીનીનો પીછો કરી વિધર્મી યુવકે વાત કરવા દબાણ સાથે હેરાન કરી હતી. યુવકના ત્રાસથી એક વર્ષ અગાઉ તરુણીના પરિવારે ઘર પણ ખાલી કરવું પડ્યું હતું. તરુણીના માતા પિતાએ વારંવાર વિધર્મી યુવકને સમજાવ્યો હતો, તેમ છતાં આ નરાધમ યુવકમાં કોઈ પણ સુધારો આવ્યો ન હતો. આખરે માતા પિતાએ વિધર્મી યુવકથી ત્રાસી જતા પોલીસનો સહારો લીધો હતો, જ્યાં પોલીસે વિધર્મી યુવક સામે ગુનો નોંધી કાર્યવાહી કરી હતી અને વિદ્યાર્થીનીની છેડતી કરતા વિધર્મી યુવક સાબિર કુરેશીની ધરપકડ કરી હતી.
ગઈકાલે ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી કે એમની નાની દીકરી એ જે દસમા ધોરણમાં ભણે છે, એમની સાથે એક વ્યક્તિ અ, જે એકવીસ વર્ષનો છે, એ એની છેડખાની કરે છે, એને પરેશાન કરે છે, સ્ટોકિંગ પણ કરે છે. આ પ્રકારની વિગતો પોલીસને જણાવી હતી. પોલીસે આ બાબતને લઈ અને ગુનો નોંધ્યો, જેમાં બીએનએસની ધારા ઉપરાંત અ, પોક્સોની કલમો પણ ઉમેરવામાં આવી છે અને જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી છે અને અત્યારે એના વિરુદ્ધની જે કાયદેસરની કાર્યવાહી હોય એ કરવામાં આવી છે. જે આરોપી છે એનું નામ અ, સાબિર કુરેશી છે. એણે અ, ઘણા સમયથી આ દીકરીને હેરાન પરેશાન કરતો હતો અને અ, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એની પણ તપાસ પોલીસ કરી રહેલ છે.